દાહોદમાં ચેઇન સ્નેચિંગની ઘટના બની. મહાવીર શેરી પાસે ચેઇન સ્નેચિંગની ઘટના બની. મહિલાના ગળામાંથી ચેઇન ઝૂંટવી અને શખ્સ ફરાર થઈ ગયો. ચેઇન સ્નેચરને સ્થાનિકોએ ઝડપી પાડ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કઈ રીતે દાહોદમાં ચેઇન સ્નેચિંગની આ ઘટના બની. મહાવીર શેરી પાસે આ રીતે ચેઇન સ્નેચર મહિલાના ગળામાંથી ચેઇન ઝૂંટવીને ફરાર થયો, તો સ્થાનિકોએ તેને ઝડપી પાડ્યો અને સમગ્ર ઘટના આ રીતે સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ સીસીટીવી દ્રશ્યો છે જેમાં જોઈ શકાય છે ચેઇન સ્નેચર કઈ રીતે મહિલાના ગળામાંથી ચેઇન ઝૂંટવીને ફરાર થાય છે, પરંતુ સ્થાનિકોએ તેને ઝડપી લીધો હતો. દાહોદમાં ચેઇન સ્નેચિંગની ઘટના બની. મહાવીર શેરી પાસે ચેઇન સ્નેચિંગની ઘટના બની. મહિલાના ગળામાંથી ચેઇન ઝૂંટવી અને શખ્સ ફરાર થઈ ગયો. ચેઇન સ્નેચરને સ્થાનિકોએ ઝડપી પાડ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કઈ રીતે દાહોદમાં ચેઇન સ્નેચિંગની આ ઘટના બની. મહાવીર શેરી પાસે આ રીતે ચેઇન સ્નેચર મહિલાના ગળામાંથી ચેઇન ઝૂંટવીને ફરાર થયો, તો સ્થાનિકોએ તેને ઝડપી પાડ્યો અને સમગ્ર ઘટના આ રીતે સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ સીસીટીવી દ્રશ્યો છે જેમાં જોઈ શકાય છે ચેઇન સ્નેચર કઈ રીતે મહિલાના ગળામાંથી ચેઇન ઝૂંટવીને ફરાર થાય છે, પરંતુ સ્થાનિકોએ તેને ઝડપી લીધો હતો.